એને તારે જેને મત દેવો હોય આ દસમાંથી એની સામે બ્લુ કલરનું બટન દબાવો. ઓકે, જાઓ. જેને મત દેવો હોય એની સામે બ્લુ કલરનું બટન દબાવો. દબાવો, દબાવી મૂકી દેવાનું. હા, ચાલો. આમથી નીકળવાનું પાછળથી હો. હવે વઈ જા. બાળ સંસદની પ્રક્રિયા ચાલુ છે. વિદ્યાર્થીઓ ક્રમથી મતદાન કરવા માટે જઈ રહ્યા છે. સાથે પોલીસ અધિકારીઓ છે એ શાંતિ અને સુરક્ષા જળવાય એ હેતુથી બંદોબસ્તના રૂપમાં સતત પ્રવૃત્તિશીલ છે અને શિક્ષકોના માર્ગદર્શન હેઠળ આ સરસ મજાનું આયોજન થયું છે. આ દસ કેન્ડિડેટ મહામંત્રી પદના પણ અહીં બિરાજમાન છે.
પ્રિસાઇડિંગ ઓફિસર સાહેબ.
પ્રાઇવેટ સ્કૂલના હે એટલે બહુ આવડે નહીં. માધ્યમિક વાળા છે, પ્રાઇમરી વાળા નથી.
First polling, second polling.
આ ખાલે ખાલી ચેક કરાય એમ લાગે. વીડિયો ઉતારે ને ત્યારે ખાલે ખાલી કામ કરતા હોય એવું.
કોણ મંત્રીમાં કઈ ખબર પડે? ત્રણ ચાર છ ને સાત જણા.
એ વિપુલ સાહેબ ને હુજે હે ને.
મત શેના દેવાના? મહામંત્રી. કોણ કોણ છે?
આ ગુંદી ગાંઠિયા ખાતા ને.
નામ વાંચે ભાલરેડ કરી.
દસ હજાર રૂપિયા.
ઉપર ચડજો બેન, દેખાશો નહીં.
હવે કેન્ડિડેટ
દસ જણા છે એમને, દસ દસ જ લઈ.
કેતનભાઈ,
આ ચૂંટણી હોય ને ત્યારે આમ હોય એમ ખબર પડે એટલે તમને બેસાડી.
તમારા ટીચર જાય ને ચૂંટણીમાં ત્યારે આવું
આવી રીતે હોય, અમને બેસાડે છે મત દેવા બધા આવવાના હોય ને.
તમારા મમ્મીને જાતા હોય ને વોટ દેવા જાય છે.
અહીંયા આવી રીતના હોય.
ભાઈ, મારો વારો કેમ ન લીધો પેલો? હું હવે મત નહીં દઉં.
અહીંયા ઉતારજે વીડિયો.
ઓગસ્ટ.
ચાંદલો કરા.
એજન્ટ પકડી આવો, બીજી વાર
એમ ના કરે, ડાબો હાથ જોવાય પેલા ડાબો હાથ.
બીજી વાર
છે ભાઈ કોઈ?
આપણી મતદાન પ્રક્રિયા જ્યારે પૂર્ણ થઈ છે ત્યારે હવે આપણે ચકાસવા જઈ રહ્યા છીએ કે ટોટલ કેટલા મત પડ્યા છે. તો આપણે સૌથી પહેલાં ટોટલ ઉપર ક્લિક કરીએ. ટોટલ એકસો ને પાસઠ જેટલા મત પડ્યા છે. ત્યારે હવે આપણે રિઝલ્ટ ઉપર ક્લિક કરીએ છીએ. બેન, લખતા જાજો, હું ફટાફટ બોલતો જઈશ હો. પહેલાં ક્લોઝ દબાવીએ. હવે આપણે રિઝલ્ટ જાહેર કરવા માટે જઈએ છીએ, કોને કેટલા મત મળ્યા છે એનો વીડિયો પણ સાથે ઉતારતા જઈએ છીએ. નવ્યા ઓગણત્રીસ, રંજન તેત્રીસ, અટારા પચાસ, લક્ષ્મી દસ, પ્રિયાંશી નવ, મહેક છ, મયુરી છ, અંજલિ આઠ, ચાપડા છ, બંસીને રાઠોડ કોમલ આઠ. હવે આપણે એનું પ્રિન્ટ આઉટ લેવા જઈ રહ્યા છીએ. એક્સેલ ફાઇલ જનરેટ કરી.
તમે આમાં નિહાળી શકો છો કે એકસો ને પાસઠ જેટલા મત પડેલા છે. એકસો ને પાસઠ. કયા કેન્ડિડેટે કોને મત આપ્યું એમ નામ નથી આવતું, પણ સૌથી ઝાઝા મત મળેલા છે અટારા રચના શૈલેષભાઈ. બાળ સાંસદનો આ ચૂંટણી પ્રક્રિયાનો કાર્યક્રમ પૂર્ણ થતાં સૌથી વધારે મત, પચાસ જેટલા મત મેળવેલ છે અટારા રચના. તો હું રચનાને કહીશ કે બેન પાસે જઈ અને આશીર્વાદ સ્વીકારી અને મહામંત્રી પદ છે તેઓ સંભાળશે. બીજા ઉમેદવારે દ્વિતીય નંબર પ્રાપ્ત કરી તેત્રીસ મત મેળવેલા છે, ખરા રંજન જયસુખભાઈ. તો રંજન છે એ બેન પાસે જઈ આશીર્વાદ સ્વીકારશે અને આ શાળાના બાળ સંસદ નિમિત્તે ઉપમહામંત્રીનું પદ સંભાળશે. મહામંત્રી પદ અને ઉપમહામંત્રી પદની વરણી થઈ ચૂકી છે. અટારા રચના મહામંત્રી અને ખરા રંજન જયસુખભાઈ ઉપમહામંત્રી. તેમજ આપણે કેન્ડિડેટના મુખે જ એમને મેળવેલા મત વિશેની માહિતી સાંભળીએ. પોતાનું નામ બોલી અને બોલવાનું.
મારું નામ વાઘેલા નવ્યા ભરતભાઈ છે. મને ઓગણત્રીસ મત મળેલા છે.
મારું નામ બગડા લક્ષ્મી દેવસુરભાઈ છે. મને દસ મત મળ્યા છે.
મારું નામ જાડેજા પ્રિયાંશીબા છે. મને નવ વોટ મળ્યા છે.
મારું નામ જેઠવા આંજલીબા છે. મને આઠ મત મળ્યા છે. મારું નામ રાઠોડ કોમલ રમેશભાઈ છે. મને આઠ મત મળ્યા છે. મારું નામ બગડા મહેક નારુભાઈ છે. મને છ મત મળ્યા છે. મારું નામ બગડા મયુરી નારુભાઈ છે. મને છ મત મળ્યા છે.
મારું નામ ઝાપડા બંસી છે. મને છ મત મળ્યા છે.
હવે શ્રી દરેડ તાલુકા શાળાની બાળ સંસદ પૂર્ણ થયા બાદ મહામંત્રી અને ઉપમહામંત્રી પદની વરણી થઈ ગયેલ છે. ત્યારબાદ અહીંથી માધવીબેન અન્ય ખાતાઓ વિશેની માહિતી આપશે. જે જે વિદ્યાર્થીઓને જે ખાતું પસંદ કરવું હોય એ વિદ્યાર્થી પોતાની રીતે પોતાનું ખાતું સ્વીકારશે. વધારે મત જેને મળેલા છે એને સૌ પ્રથમ ચાન્સ આપવામાં આવશે. નવ્યા,
હાલો, નવ્ય તો
તમારે એક ખાતા બોલી જાવ એક વખત.
પ્રાર્થના મંત્રી, સફાઈ મંત્રી, મધ્યાહન ભોજન મંત્રી, વ્યવસ્થા મંત્રી, આરોગ્ય મંત્રી, પુસ્તકાલય મંત્રી, રમતગમત મંત્રી અને બાગાયત મંત્રી.
નવ્યાએ પ્રાર્થના મંત્રીનું પદ સ્વીકારેલ છે. બાળકને તાલીઓથી વધાવીએ. ત્યારબાદ મતદાન પ્રક્રિયામાં ચોથું સ્થાન પ્રાપ્ત કરે છે બગડા લક્ષ્મી, જે બેનના કહેવા મુજબ પોતાનું ખાતું સ્વીકારશે.
સફાઈ મંત્રી, મધ્યાહન ભોજન મંત્રી, વ્યવસ્થા મંત્રી, આરોગ્ય મંત્રી, પુસ્તકાલય મંત્રી, રમતગમત મંત્રી ને બાગાયત મંત્રી. એમાંથી તારે કયું પસંદ કરવું છે? મધ્યાહન ભોજન મંત્રી, બરાબર.
પાંચમા નંબરે સ્થાન પ્રાપ્ત કરતા જાડેજા પ્રિયાંશીબા પોતાનું ખાતું સ્વીકારશે.
હવે બાકી રહે છે સફાઈ મંત્રી, વ્યવસ્થા મંત્રી, આરોગ્ય મંત્રી, પુસ્તકાલય મંત્રી, રમતગમત મંત્રી ને બાગાયત મંત્રી.
બાગાયત મંત્રીનું પદ સ્વીકારેલ છે. ત્યારબાદ અન્ય પદ માટે વાઢેર અંજલિબા પોતાનું ખાતું પસંદ કરશે.
હવે સફાઈ મંત્રી બાકી છે, વ્યવસ્થા મંત્રી, આરોગ્ય મંત્રી, પુસ્તકાલય મંત્રી ને રમત ગમત આરોગ્ય મંત્રી.
વાઢેર અંજલિબાએ આરોગ્ય મંત્રીનું પદ સંભાળેલું છે. ત્યારબાદ રાઠોડ કોમલ પોતાનું પદ સંભાળશે.
હવે સફાઈ મંત્રી બાકી છે, વ્યવસ્થા મંત્રી, પુસ્તકાલય મંત્રી ને રમત ગમત મંત્રી.
રાઠોડ કોમલે પુસ્તકાલયનું મંત્રીપદ સંભાળેલ છે. ઝાપડા બંસી વસાભાઈએ સફાઈ મંત્રીનું પદ સંભાળેલું છે. બગડા મહેક પોતાના મંત્રીપદ સંભાળશે.
વ્યવસ્થા મંત્રી અને
બગડા મહેકે રમતગમત મંત્રીનું પદ સંભાળેલ છે. બગડા મયુરીએ છેલ્લું મંત્રી પદ કે જેને આપણે વ્યવસ્થા મંત્રી પદ તરીકે રાખીએ છીએ, જેમાં શાળાની અંદર કોઈ પણ પ્રકારનો કાર્યક્રમ હોય, ઇતર પ્રવૃત્તિનો કાર્યક્રમ હોય, કલા પ્રવૃત્તિનો કાર્યક્રમ હોય, તો એ તમામ પ્રકારની વ્યવસ્થાની જવાબદારી હવેથી આ મંત્રી બનેલા મયુરીની રહેશે. આપણી મતદાનની સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. મહામંત્રી પદ, ઉપમહામંત્રી પદ તેમજ અન્ય આઠ ખાતાઓના મંત્રી નિમાઈ ચૂક્યા છે. તો આ બધા જ બાળકોને કે જેઓ આ મતદાનના સાક્ષી બન્યા અને મતદાન કરેલા બાળકોને પણ બાળકો પોતે જ તાલીઓથી વધાવે.